Pulling up black windows once you go down. You must be crazy if you think that I'ma slow down. Don't wanna hear it talking shit, fuck the drama. Keep it coming, I'ma send you to your mama.
દ્વારકાધીશ મિત્રો, આજનો આપણો નવો વ્લોગ છે ને આપણે અટાણે ડાયરેક્ટ સાંજે વ્લોગ શરૂ કર્યો, કેમ કે આપણે કીધું તમને થોડાક દિવસમાં કંઈક જવાનું હતું, તો આપણે હવે નીકળ્યું છીએ. સાળંગપુર જવાનું છે, ભોળાદ જવાનું છે અને બીજી ક્યાં જવાનું છે તમને બતાવી હાલો, અને મલાતર જવાનું છે, હવે કહી દઉં ને. તો આપણે બેગ પેક કરી લીધી છે અને મોટી ગાડી લઈને આવી છે. હું, કરણભાઈ, પછી જયભાઈ, બીજો ભાઈબંધ છે ટીકાણી, બધા જ આવી છે આપણે. તો કાંઈ નહીં, એક બે દી જવાનું છે, એક બે તમને બધું બતાવીએ. તમે વિડીયોમાં છે કે બનાવી લેજો અને વિડીયો ગમે તો લાઈક, કોમેન્ટ, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો ને વધુમાં વધુ લોકોને શેર કરી દેજો. કાંઈ ના હોય તો આપણે સાળંગપુરને ભોળા જાય તો તમને બધું બતાવીને તમે વિડીયો બનાવી લો. તો મિત્રો આપણે નીકળી ગયા છે, હું, જીલભાઈ, કરણભાઈ અને જયભાઈ. કરણભાઈ હાલું કામ કર્યું, ગીત ધીમું કરી નાખ્યું સમજે.
હાલો ખાવા.
હાલો ખાવા જઈએ. જીલભાઈ ચાલુ કરી દીધું છે ખાવાનું. ભૂખ બહુ લાગે અમને બધાને રાંધીએ એટલે
ટાઈમ થઈ ગયો, ટાઈમ.
ટાઈમ થઈ ગયો જોજી ભાઈ. તો હર્ષિભાઈ લેવા આવી છે હવે એ ભાઈ છે ને ગેટે, તો ગેટે લેવા ગાડીમાં તો બ્લેક ફિલ્મ છે પેલા મોટા, હવે શું થાય નક્કી નહીં હવે.
સારું તો એને બોલાવી લ્યો તમ તારે ગેટે.
તો કાલે આપણે નીકળી જઈએ હર્ષિભાઈ લઈને, પછી મળી જાવ. સીએનજી બોલાવા ક્યાં ઉભા રહ્યા ભાઈ આપણે?
કોસંબા.
કોસંબા, કોસંબા ઉભા રહ્યા સીએનજી બોલાવા. તો બીજી ગાડી આવે છે આપણી, આમાં સીએનજી બોલાવી લેવી આપણે.
બીજી ગાડી આવે છે.
તો મિત્રો અમે હાઈવે ભલું હાઈવે પૂગી ગયા છે, ઊભા લઈ ગયા.
આગળ કેબલ બ્રિજ છે.
હમણાં તમને બતાવી. અને આપણે કામ ઊભા ભાઈ પેટ સાફ કરવા.
પેટ સાફ કરવા.
અને બધા બધા જો સડ્ડામાં આવે, સડ્ડામાં હું સડ્ડામાં, આપણો બીજો ભાઈ બંધ એ સડ્ડામાં, બધા સડ્ડામાં જ છે.
પેંડા ખાઈ ખાઈ.
અને એક ભાઈ હેલા આવે છે, એ તો ફૂલ બોડીમાં છે. તો કાંઈ નહીં, ટ્રાફિક જોવો તમે ખાલી. હા હા હા, બીજી ગાડી છે એ થોડી પાછળ છે આપણી. શું કેવું કરણભાઈ તમારું?
ઠેકા ઠોક માની.
આ જો આ કેવું કહી દે હાવ. તો કાંઈ નહીં, હાલો તો આપણે એમ મળવી આગળ હાઈવે ઉપર.
તો આપણે ગોલ્ડન બ્રિજ ઉપર આવી ગયા છીએ. તમે જોયો, તમને બતાવો ગોલ્ડન બ્રિજ.
ਵੀ ਸਿਰੇ ਵਿੱਚ ਪਰਦੇਸਾਂ ਵਾਲੀ ਟੋਪੀ, ਮੁੰਡੇ ਅਮੀਰ ਹੋ ਗਏ ਮੇਰੀ ਰੀਸ ਅੱਲਾ, ਪਰ ਰੈਪ ਗੇਮ ਦਾ ਹਲੇ ਵੀ ਮੇਰੇ।
ਉਹ ਸੱਚੀ ਸੱਚੀ ਬੋਲੂ ਜਾਂ ਤਾਂ ਤੇਰੇ ਲਾਗੇ ਚੀਜ਼ ਰਹਿਣ ਦੇ ਨਾ ਮੈਡਮ ਕੋਨਿਆ ਹੋਣੀ ਮਾਰੀ।
તો મિત્રો, આપણે પૂગી ગયા છે સાળંગપુર. હવે આજે આ મૂર્તિનું ઇનોવેશન કંઈક ચાલુ છે એટલે જોવા નહીં મળે, પણ આપણે દાદાના દર્શન તો કરી લેવાના છે. બધા તો એ બે ગાડી અત્યારે આ બે એટલે એને કાંઈ ન હોય. આપણે હુઈ ગયા હતા શાંતિથી, હું છું એટલે આમને ખબર. તો હવે દાદાના દર્શન કરી લેવાના, નાવા આવી છે તો નાઈન ભીખ ધોઈને પણ મળી. તો મિત્રો, આપણે તો તૈયાર થઈ ગયા છે. બૂટ બૂટ ન પહેરે કેમ કે બૂટ મેં પછી પહેરી. હા, આપણે રીલ્સ બનાવે છે હનુમાન દાદા પાસે. ત્યાં તો મેં હતા ને ત્યાં કામકાજ ચાલુ છે એટલે હા બધા તો ગાડી રૂમાલ મૂકી દીધા છે. હા, કરણભાઈ ને જીલભાઈ બધા તૈયાર થઈ ગયા છે. તો કાંઈ ના આવે આપણે અંદર આવીએ, જો કે ટ્રાફિક થઈ જાય ખોટું, એટલે નીકળીએ આપણે અંદર દાદાના દર્શન કલાક. તો આપણે તો મંદિરે પૂગી ગયા છે. ટ્રાફિક જો, પબ્લિક ખાલી કેવડું પબ્લિક છે ઈ. આમાં વાલો ક્યારે કાંઈ ખબર નહીં, ધક્કા મૂકી છે. તો કાંઈ તમને અંદર જઈને હવે દર્શન કરાવું. ઓ અહીંયા ભક્તો બહુ, તમે ભક્તો ક્યાં છે જોવો તમે. અહીંયા ભક્તો ભાઈ બહુ છે ભાઈ. પબ્લિક ગાંડો થયો, માથે ઉપર માથે ચડે છે. આ લોકો તો પાછા હાવ માથે થઈ ગયા, મંદિરની માથે એટલે હાવ વાળો ને. હા, પાછું બધા શાંત શાંત વાળા બધા ઊભા છે. જુઓ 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 જુઓ, ક્યાં ક્યાં છે મંદિરની માથે છે. એ ભાઈ ભાઈ ભાઈ, જો તમે પબ્લિક જો જાય છે અંદર બધું કેમ જાય જો તમે બાજી બાજી જાય. જો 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 બાજી બાજી જાય અંદર. જો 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 અહીંયા અમુક ટીંગાઈ ગયા ને અમુક અહીંયા ટીંગાણા ને.
અંદર કેટલા ખમા દેખાય?
भैया मोबाइल वाले हाथ नीचे कर लो।
તો મિત્રો આપણે હવે અંદર દર્શન કરવા, કેમ ટ્રાફિક બહુ તમે જોવો ખાલી ક્યારે વારો આવે આમાં. એટલે આપણે બહારથી દર્શન કરી લીધા છે, તમે કહી દીધા, તમે કરી લીધા છે. તો હવે અમે નીકળવાના છે થોડીક વાર લઈને, જોઈએ ક્યાં જઈને મળે. એટલે ભેટ લેવા આવ્યા છે એવી તો કાંઈ ને ભેટ લઈ લે. તો આપણે સ્લીપર લઈ લીધું છે. મેન ઝીલ અયોધ્યા આવી છે, ના લાઈન એવડી લાગે છે. તો ના ના નથી લાઈન આ તો કાના તો આપણે આ ઘરડી એટલે અંધારું છે, બહુ દેખાય નહીં બહુ ખાસ. તમે જોઈ લો અહીંયા સ્ટોલ છે, અહીંયા ભોજનાલય છે, આવડી આ ભોજનાલય, આ સ્ટોલ ને મંદિર ને બધું છે અહીંયા. તો કાના આપણે મળી.
હમણાં બદલાઈ ગયું, પેલા મોઢામાં નાખીને અહીંયા આવે હાથેથી આમ.
તો આ બધું લેવાનું વસ્તુ છે. આ હોટલ, આ રૂમ રાખે, આપણે ગાર્ડન છે.
એટલે ગાર્ડન છે આખું, અને સામે મૂર્તિ આવે, આ બધું છે અહીંયા. તો તમે ન આવ્યા તો એકવાર જરૂર આવજો અહીંયા. અને આપણે જોવો શ્રીફળ ને બધું લઈ લીધું, દોલા ને એવું બધું. સારું, આપણે મળી હવે. આપણે તો સવારમાં નાસ્તો કરવા લઈ લીધો છે, થેપલા, બટેકા પૌવા, ચા ને બધું મગાવ્યું, તો બધા બેઠા છે ખાવા. હવે અમે અને ખાઈ લેવી.
લાગે ને તો હું ડીપર નો મારું.
Don't even try, 'cause when the bullets fly, I'm the last one to die.